પહેલગામ આતંકી હુમલામાં ગુજરાતના ત્રણ લોકોએ પોતાના જીવ ગુમાવ્યા. ગઈકાલે જ્યારે એમની અંતિમ વિધિ થઈ ત્યાંથી જે દ્રશ્ય સામે આવ્યા એ ખૂબ ભાવુક હતા. ગુજરાતથી લઈને દેશભરમાં આ વિષય પર ખૂબ વધારે આક્રોશ છે. લોકો બહાર આવીને બોલી રહ્યા છે. કોઈ પણ પક્ષના નેતા હોય, બધા જ એવું કહી રહ્યા છે કે આતંક સામે આપણે બધાએ સાથે મળી અને એકજૂટ થઈને લડવાનું છે. ગુજરાતમાં પણ ઘણા વિરોધ પ્રદર્શન થયા, ઘણા કેન્ડલ માર્ચ થયા અને ગઈકાલે અરવલ્લીમાં કોંગ્રેસ દ્વારા એક કેન્ડલ માર્ચ યાત્રા યોજવામાં આવી હતી. એ રેલીમાં કોંગ્રેસના બધા જ નેતાઓ અને સાથે જ અરવલ્લીના જેટલા પણ લોકો હતા એ બધાએ હાથમાં મીણબત્તી લઈ અને એ જેટલા પણ લોકો એના ભોગ બન્યા છે એ બધાને એમણે શ્રદ્ધાંજલિ પાઠવી. જિગ્નેશ મેવાણીથી લઈને કોંગ્રેસના બીજા અનેક નેતાઓ ત્યાં હાજર હતા. જિગ્નેશ મેવાણીને જ્યારે આ વિષય પર પૂછવામાં આવ્યું ત્યારે એમણે કહ્યું કે દેશમાં આ જે સ્થિતિ છે, આ ગાંધી, આંબેડકર અને શાંતિની આ ભૂમિ છે, આ ભૂમિ પર આ ન શોભે. આતંકવાદ સામે આપણે બધાએ સાથે મળીને લડવાનું છે. સાથે જ ગઈકાલે એક વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થઈ રહ્યો હતો. એ વિડીયો અમે પણ તમને બતાવ્યું કે જેમાં સુરતમાં જે ભોગ બન્યા હતા એમના પત્ની જે છે એ પત્ની CR Patil અને હર્ષ સંઘવી જ્યારે ત્યાં મળવા માટે આવ્યા ત્યારે એમને કહી રહ્યા હતા કે આખી ઘટના કેવી રીતના બની, ત્યાં કેમ સિક્યોરિટીનો અભાવ હતો અને દેશમાં જે ટેક્સ પેયર છે, જે ટેક્સ ભરી રહ્યા છે, એના જીવની કોઈ કિંમત કેમ નથી. એ વિડીયો વાયરલ થયો, એના પછી સરકાર સામે ઘણા બધા સવાલ થયા. જિગ્નેશ મેવાણીને જ્યારે આ વિષય પર પૂછવામાં આવ્યું તો જિગ્નેશ મેવાણીએ કહ્યું કે એ તો સ્વાભાવિક છે, જે સત્તા પક્ષમાં હોય એમને આક્રોશનો સામનો કરવો પડે. પીડિત પરિવાર અત્યારે જે સ્થિતિમાં છે એમના અંદર એ આક્રંદ અને આક્રોશ બંને હોઈ શકે, એટલે પોતાની વાત એમણે રજૂ કરી છે, એમાં કંઈ ખોટું નથી. જિગ્નેશ મેવાણીએ શું જવાબ આપ્યા, સાથે જ જ્યારે કેન્ડલ માર્ચ કરવામાં આવી ત્યારે શું થયું એ બધું જ જુઓ.
આ આતંકી હુમલાને સમગ્ર દેશમાં એક નારાજગી જોવા મળી, રોષ જોવા મળી રહ્યો છે, શું કહેશો આને?
કાશ્મીરમાં જે આતંકવાદી હુમલામાં આપણે નિર્દોષ બેગુના ભારતવાસીઓ ગુમાવ્યા એનું આખા દેશ અને દુનિયાને બહુ દુઃખ છે.
આ અત્યંત શર્મનાર ઘટના છે. આવી ઘટના ભારતની દુનિયાના કોઈ પણ ખૂણે ન બનવી જોઈએ. આ માનવતા વિરોધી કૃત્ય છે. કોંગ્રેસ પરિવાર પણ આનાથી બહુ આહત થયો છે. અમે માગણી કરીએ છીએ કેન્દ્રની સરકાર પાસેથી કે કોઈ પણ સંજોગોમાં એવું સુનિશ્ચિત કરો કે ભારત ભૂમિના કોઈ પણ ખૂણે ફરી આવી ઘટના ન બને. આ પ્રમાણેના સુરક્ષાના છીંડા કે નિર્દોષ માણસોનો ભોગ લઈ જાય એવો આપણો ભારત ન હોઈ શકે. અમે બધા સાથે મળીને આજે એક નાનકડી રેલી કરી છે, મૌન પાડ્યું છે, મીણબત્તી પ્રગટાવી છે. પ્રાર્થના કરીએ છીએ કે ફરી ક્યારે આવી ઘટના ન બને અને બધા જ પીડિત પરિવારો જેમણે પોતાના સ્વજનો ગુમાવ્યા એને અમારી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને આશા રાખીએ છીએ કે દુનિયાની અંદર જેટલી પણ નફરત છે, જેટલી પણ હિંસા છે, એ બધી ખતમ થાય. આ ગૌતમ બુદ્ધની ભૂમિ છે, મહાવીરનો દેશ છે, ગાંધીનો દેશ છે, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની ભૂમિ છે. આપણા દેશમાં આવી હિંસાને કોઈ પણ સભ્ય સમાજમાં આવા કૃત્યને સ્થાન ન હોઈ શકે, એ જ વાત અમે કરવા માંગીએ છીએ.
જિગ્નેશભાઈ, આજે શૈલેષભાઈ જે મૃતક છે સુરતના, એમના પત્નીમાં ઘણો બધો આક્રોશ હતો. કેન્દ્રીય મંત્રી સામે એમને રોષ વ્યક્ત કર્યો હતો, પરિવારની ચિંતા કરી હતી, એમનો આખો આધાર છીનવાઈ ગયો હતો.
તમે કે હું નેતા હોઈએ કે તમે કે હું મંત્રી હોઈએ તો પણ પીડિત પરિવારની લાગણી, આક્રોશ, રોષ નીકળવો બહુ સ્વાભાવિક છે. એમણે એમની જે પણ વેદના હતી, જે મહેસૂસ કરી રહ્યા હતા, એમણે વ્યક્ત કર્યું લોકોની સમક્ષ. અને સત્તાના સ્થાન ઉપર બેઠેલા માણસોએ બહુ લાગણીસભર બનીને એ મુદ્દે બહુ ગંભીરતાથી વિચાર કરવો જોઈએ. અને હું આશા રાખું છું કે આપણી સરકાર એ યોગ્ય પગલાં ભરે, ફરી આવી કોઈ ઘટના ન બને એવી જડબે સલાક સુરક્ષા આપણે ઊભી કરીએ, એ જ મને લાગે છે કે સાચી શ્રદ્ધાંજલિ હોઈ શકે.